જય માતાજી. મિત્રો, આજે એક શક્તિ સ્વરૂપ આ માતાજીઓનો અને દુહો કોક જે કો મુખ્ય ચાર શક્તિઓ આવડ તુઠી ભાટિયા, કામેઈ ઘોડા, શ્રી વરવડી સિસોદિયા અને કરણી રાઠોડા. કરણીજીનો એક પ્રસંગ મને યાદ આવ્યો. ખરેખર આવી શક્તિઓએ આતાઈઓનો સાથ નથી આપ્યો અને સપોર્ટ નથી કર્યો, પણ જેનાથી અન્યાય થયો હોય એની ભેરે રહ્યું છે. આવો જ પ્રસંગ રાજસ્થાનના જાંગળુ પ્રદેશમાં જોગમાયા કરણીજી પોતાની ગાયો પશુધન લઈ અને જ્યાં ઘાસ હોય ત્યાં સ્થળાંતર કરે, ફરીને એ ઘાસ પૂરું થાય એટલે બીજી જગ્યાએ જાય. અને જૂના વખતમાં રાજા મહારાજાઓ આવા માલધારીઓને એમાં આવી કોઈ શક્તિ હોય એને કોઈ રંજાડતા નહીં, એની પાસેથી કોઈ ટેક્સ લેતા નહીં. મિત્રો, જાંગળુ પ્રદેશમાં બે ભાઈઓ, એક રણમલજી, એક કાનજી. હવે કાનજીએ રાજ તો લઈ લીધો, પણ રણમલસિંહ જે છે એ ક્યાંય ના નર્યા. રખડું જીવન, રાન રાન ને પાન પાન ના થઈ ગયા ભાઈ. પણ આ કાનસિંહ પોતાના સીઆઈડીને પાછળ લગાવેલા ગુપ્તચરોને કે આ રણમલ ક્યાં જાય છે, શું કરે છે. એમાં જાંગળુ પ્રદેશમાં જોગમાયા કરણીજી પોતાનો પશુધન લઈને ગયા અને રણમલજી એને માને પગે લાગવાને મળવા માટે આવેલા. હવે કાનજી જે હતા, કાનસિંહ, એના ગુપ્તચરોએ કાનસિંહને વાત કરી કે અહીંયા કોઈ ચારણબાઈ આવ્યા છે પોતાની ગાયો લઈને, બધા એને જોગમાયા કહે છે. રણમલસિંહ ત્યાં વારે ઘડીએ જાય છે. અને મિત્રો, વિનાશકાળે વિપરીત બુદ્ધિ. કાનસિંહ પોતાના માણસો લઈ બીજે ત્રીજે દિવસે ગયા અને કીધું કે ભાઈ અહીંથી નીકળી જા, આ મારો પ્રદેશ છે.
એટલે માતાજીએ કહ્યું ભાઈ ગાયો છે, ગૌતરી છે, બિચારી ચરે છે, એમાં અમારું નિર્વાહ હાલે અને તમારે ચરિયાણ ઘણું છે અને અમે ચારણ છીએ, ચારવા દે ભાઈ. તો કે ના, તમે રણમલ ઉપર બહુ મહેરબાન થયા છો. હવે કરણીજી માતાજી એક કરંડીયો રાખતા, એમાં એ એમના ઈષ્ટદેવી જે હોય એમની આવી લાકડાની બનાવેલી હોય અને ફળો કે મૂર્તિ કે એની સેવા પૂજા કરતા, આવડમાં હોય કે જે માતાજી. આ કાનસિંહને ઘણા સમજાયા, પણ સમજ્યો સમજાયો સમજ્યો નહીં, અળપાણી મતી આપ, નાગર ભગર નરસિંહ તણા તને પ્રગટ લાગ્યા પાપ. એટલે નરસિંહ મહેતાના જેમ પાપ લાગ્યા હતા રા માંડલિકને, અને અવળી બુદ્ધિ આવી, આવી જ કાનસિંહને આવી ભાઈ. ઘણી તું તું મેં મેં થઈ, માતાજીએ બહુ સમજાયો અને પાછો એ કહ્યું કે હવે રણમલ ઉપર બહુ મહેરબાન થયો છે, થઈ છે તું, તો હવે એને રાજે દઈ દેજે. આ તુંકલે ઝાકલે આવવા મળ્યા કાનસિંહ. એટલે કરણીજી માતાજી કહ્યું કે આ મારો કરંડિયો છે. કરંડ એટલે એ ટાઈપનો, એને ચાર પાગા હોય અને એમાં આ બધી સામગ્રી હોય પૂજાની. આને ઉપાડી અને આ ગાડા ઉપર મૂકી દે, હું હાલતી થાઉં. હવે કાનસિંહને એમ કે આને ઉપાડતા વાર કેટલી, પોતે મથ્યા. એને એમ કે હું મૂકી દઉં, ન ઉપડી. પાંચ સાત માણસો બોલાયા તોય ઉપડી નહીં. છેલ્લે એક હાથી મંગાયો અને હાથીના પગમાં બાંધીને એને જ્યારે ખેંચી, એ કરણને જ્યારે ખેંચ્યો એટલે એનો એક પાયો તૂટ્યો. અને મા કરણીજીએ કહ્યું, કાના આ પાયો કો તૂટ્યો, આ ત્યારે થારે જિંદગીની ડોર તૂટી હે. તોય સમજ્યો નહીં. જ્યારે આવું માતાજી કહ્યું એટલે કાનસિંહ કીધું તો કહેતી જા મારો મોત ક્યારે છે. એટલે છાસ વલોવાની આ ઝેરણું આવે ને, ઝેરણી માતાજીના હાથમાં હતી, એનાથી એક રેખા ખેંચી અને કહ્યું કાના આ રેખા પાર કરીને આ બાજુ આવ એટલે તારો મોત. અને ભાઈ આને કમત આવી, જ્યાં આ બાજુ આવ્યો. આનો એક રાજસ્થાની ભાષામાં દુહો છે કે કાને લોપી કાર મત હીણો આયો મરણ, વાઘ થયા તેણ વાર વાઈ હાથળ મેહા સધુ. અને કાનજી ત્યાં જ પ્રાણ ત્યાગ્યા અને રાજ્ય જે છે એ રણમલજીને મળ્યો. અને રણમલજીએ બાર ગામનો બાર ગામનો સીમાડો થોડો થોડો મેળવી દસ ગામનો સીમાડો એ પ્રદેશમાં કરણીજીને ગાયો ચારવા માટે આપ્યો. અને દસ ગામનો થોડો થોડો ભાગ હતો એટલે એ સીમાડાના વચ્ચે માતાજીએ જે ગામની સ્થાપના કરી એ દેશનોક, એ જ આજનો દેશનોક જ્યાં માં કરણીજીના બેસણા છે. તો મિત્રો, આપણને કોઈને આવી મતિ ના આવે એનું ધ્યાન રાખીને આજની વાતને સમાપ્ત કરીએ. જય માતાજી.